બધા લોકો એક વસ્તુથી બહુ ડરે છે અને એ છે સંઘર્ષ. સંઘર્ષ એક એવો શબ્દ છે કે જે હારા હારાને બીવરાવી દે. મતલબ કોઈને કંઈ મોટું કરવું કે બળ કરવું પડે, મહેનત કરવી પડે અને પછી સફળતા મળે કે ન મળે એની વાટ જોવી પડે, એવું કોઈ નથી જોતું. બધાને સફળ જ થવું છે અને એ પણ વગર મહેનતે. પણ વગર મહેનતે કાંઈ નથી થતું, સંઘર્ષ તો કરવો જ પડે છે. વગર મહેનતે શું થાય ખબર છે? બસ કૂતરા મીંદડાને જેમ ખાઓ પીવો સૂઈ જાઓ, ખાઓ પીવો અને સૂઈ જાઓ, આ એક જ કામ થાય. પણ જો સંઘર્ષથી જીવન જીવવી, જો કંઈક મોટું કરવાનો વિચાર કરવી અને કંઈક મોટું કરવાનો પ્રયાસ કરવી, તો જ કંઈક મોટું થાય ને, હે? અને એના માટે સંઘર્ષ જોઈએ. આ પાછળ તમે વૃક્ષ જોવો છો, આ સંઘર્ષ વિના આવડા મોટા થઈ ગયા છે નહીં ને? એનું નાનું એવડું બીજ એ જમીનમાં જાય, પલળે, ફૂટે, પછી એના મૂળ જમીનની અંદર ઉતારે અને છોડનો વિકાસ થાય. સમય લાગે છે. એમણે આવડું મોટું વૃક્ષ નથી બની જવાતું, એણે પણ સંઘર્ષ કર્યો છે. એટલે બધા વ્યક્તિ સંઘર્ષથી ડરે છે અને સંઘર્ષ ન કરવાથી એની જિંદગી કૂતરા મીંદડા જેવી થઈ જાય છે. તો હું કામ આ કૂતરા મીંદડા જેવી જિંદગી જીવવી જોઈએ? હે, ભગવાને એક જ જન્મ દીધો છે તો કાંઈક કરો ને. ભગવાન બધાની અંદર છે. આપણે બધાએ લાલો ફિલ્મ જોયું જ છે ને કે ભગવાન તમને માર્ગદર્શન આપે. એ કાંઈ એમ ન કે હાલ હું તારું કામ કરી દઉં. તમારી પાસે રસ્તો છે, તમારી પાસે સમય છે, ઈશ્વર તમને રસ્તો બતાવે છે, તો તમે એ રસ્તે હાલો અને કંઈક મોટું કરો. ધન્યવાદ. હું તમને રોજ ને રોજ અવનવી સંઘર્ષની કહાની સંભળાવતો રહીશ. આભાર.